શ્રી મધુ ગોસ્વામીજીનું ચરિત્ર બતાવે છે. શ્રી મધુ ગોસ્વામીજીનો જન્મ બંગદેશમાં થયો હતો.
બંગદેશ.
બંગદેશ. બાળપણમાં જ રમતો રમતા તેમને ભગવાનની લીલાનું સરસ સ્મરણ થઈ જતું હતું. તેમના નયન શ્યામસુંદરની અભિરામ અને માહિતીથી ઝાંખી જોવા માટે વિકળ થઈ જતા હતા. યૌવનના પ્રથમ કક્ષમાં કદમ મૂકતા જ ભગવાન અને તેમના વ્રજનો વિરહ તેઓ લાંબા સમય સુધી સહી ન શક્યા. વૃંદાવન માટે નીકળી ગયા અને તેઓ વૃંદાવન પહોંચી ગયા. અહીં આવ્યા પછી તેમના મનમાં એવી ઈચ્છા થઈ કે આ નેત્રોથી શ્યામસુંદરના ત્રિભુવન મનોહર સ્વરૂપ સ્વરૂપને જોઈને તથા એ જોવું જોઈએ કે ભગવાનનું તે અચિંતાનંત અચિંતાનંત સૌંદર્ય સ્વરૂપ કેવું છે. આવી લાલસાથી તેઓ વૃંદાવનમાં વૃક્ષલતા વન વન ભગવાનને શોધતા અને ભ્રમણ કરતા હતા. દર્શનની તાલાવેલીમાં તેમના ભૂખ, તરસ, પ્યાસ નિવૃત્ત થઈ ગયા અને એવા ઉન્મત્ત થઈ ગયા કે તેમને છાયા તડકાનું પણ ભાન ન રહ્યું. અને તેમણે શ્યામ વર્ણવાળા કાલિંદીના જળમાં ઊભા રહીને નિયમ લીધો કે જ્યાં સુધી વંશીવટ તટ પર નિત્ય રાસ કરનાર પ્રાણદેવતા શ્રી મદનમોહન દર્શન નહીં આપે ત્યાં સુધી અન્ન જળ ગ્રહણ કરીશ નહીં. આવી તાલાવેલી થઈ જાય ને તો પરમાત્મા તરત મળી જાય. વૃંદાવનના કુંજ ઝૂમી ઉઠ્યા, તેમનામાં મસ્તી છવાઈ ગઈ. નાગરિકો, સંતો તથા ભક્તોએ મસ્તક પર આમની શરણરજ ચડાવી. વિહારીજીનું સિંહાસન ડોલી ઉઠ્યું. વંશીવટથી વંશીવટની પવિત્ર રેતીમાં રાધારમણે મધુ ગોસ્વામીને દર્શન આપ્યા. સામે શ્યામસુંદર ઊભા છે. મોરપીંછનો મુંગટ, લોકલોકાંતરના વૈભવને માત કરતું ઐશ્વર્ય જે તેમના પિતા પિતાંબર પર પ્રસરી રહ્યું હતું, બ્રહ્માજીની કલમ તેમની કલ્પના પણ કરી શકતી નથી. તેમના શ્યામ અંગનું પ્રતિબિંબ યમુનાએ પોતાના અંગમાં ભરી લીધું. વાયુ મદ મદ ગતિથી મંદ મંદ ગતિથી પ્રવાહિત થઈને સુંદર અને કોમળ લતાઓને નમનશીલતાથી તેમના ચરણ સ્પર્શ કરવા લાગ્યો. પ્રભુ વાંસળી વગાડી રહ્યા છે. મધુ ગોસ્વામી ન્યાલ થઈ ગયા. ભક્તે પોતાને તેમના સુરમુનિ દુર્લભ પદપંકજ પર ન્યોછાવર કરી દીધો. વ્રજ મધુ ગોસ્વામીની જય ધ્વનિથી ધન્ય થઈ ગયું. એકવાર તેઓ વંશીવટ પાસે યમુનાના તટ પર પીઠ કરીને બેઠા હતા. તે સમયે યમુનાજી યમુનાજીમાં પૂર આવ્યું હતું. પાણી ઉપર ચડી રહ્યું હતું. તેમનો તીવ્ર વેગ તટ પરના સીમાડાની ભૂમિને કાપી કાપીને લઈ જઈ રહ્યો હતો. તે સમયે તેમને વંશીવટની પાસે અનુપ રૂપસિંધુ શ્રી ઠાકોરજીના દર્શન થયા. તેમણે દોડીને ઠાકોરજીને ગોદમાં લઈ લીધા. આજે પણ તે શિરમોર ઠાકોરજી શ્રી ગોપીનાથજીના રૂપમાં જયપુરમાં બિરાજમાન છે. ભાગ્યશાળી લોકો આજે પણ તેમના દર્શન કરીને કૃતાર્થ થાય છે.
જયપુર.
જયપુર, રાજસ્થાનમાં. એમાં હોય મૂર્તિના દર્શન થયા હોય એટલે એ મૂર્તિ પછી લઈ લીધી હોય એવી રીતના. આપણે અહીંયા ઠાકર એમ કે, બાકી બધા ઠાકોર કે ભગવાન. રામ ભગવાન હોય કે કૃષ્ણ ભગવાન હોય, કહેવાય ઠાકોર. શાલિગ્રામ તો એને ઠાકોર જ બોલે, ઠાકોરજી કે એમ. શ્રી કૃષ્ણદાસ બ્રહ્મચારીનું ચરિત્ર બતાવે છે. શ્રી કૃષ્ણદાસ બ્રહ્મચારીજી શ્રી સનાતન ગોસ્વામીજીના શિષ્ય હતા. શ્રી સનાતન ગોસ્વામીએ ઠાકુર મદન મોહનને નવનિર્મિત મંદિરમાં પધરાવીને તેમની સેવાની જવાબદારી આમને સોંપી દીધી અને કહ્યું કે ઠાકોરજીની સેવા સારી રીતે કરજો. શ્રી કૃષ્ણદાસ બ્રહ્મચારી પણ ગુરુની આજ્ઞા શિરોધાર્ય કરીને બહુ જ ભાવથી ઠાકોરજીની સેવા કરતા હતા. આગળ જતાં તેઓ જ અધિકારી શ્રી કૃષ્ણદાસ બ્રહ્મચારી નામે પ્રસિદ્ધ થયા અને તેમણે શ્રી નારાયણ ભટ્ટની ભક્તિ પર પ્રસન્ન થઈને તેમને પોતાના શિષ્ય બનાવ્યા. અને તેઓ જ્યારે ઠાકોરજીના પરમ સુંદર શૃંગાર કરીને સ્વયં છબીના દર્શન કરતા હતા ત્યારે શરીરની સુધબુધ ભૂલી જતા હતા. તેમની બુદ્ધિ ભવસાગરમાં ડૂબી જતી અને તેઓ અત્યંત ભાવથી ઠાકોરજીને ઉત્તમ રાજભોગ અર્પણ કરતા. અને એમના સેવિત ઠાકોરજી શ્રી મદન મોહનજી વર્તમાનમાં કરોલી રાજસ્થાનમાં બિરાજમાન છે. શ્રી કૃષ્ણદાસજી પંડિતનું ચરિત્ર બતાવે છે. શ્રી કૃષ્ણદાસજી પંડિત શ્રી કૃષ્ણદાસજી મહારાજ બહુ જ સંતસેવી મહાત્મા હતા. તેઓ ઠાકોરજી શ્રી ગોવિંદજીને પોતાના આરાધ્ય અને ઉપાસ્ય માનતા હતા. સાથે સાથે ભગવત ભક્તોમાં પણ તેમની બહુ પ્રીતિ હતી. તેઓ ઠાકોરજીને શ્લોક સંભળાવવાની સેવા કરતા હતા. તેના માટે તેઓ દરરોજ સો નવા શ્લોકોની રચના કરતા હતા. આજે પણ એવા તજજ્ઞ માણસો છે સંસ્કૃતના, હાલતા જઈને શ્લોક બનાવતા જાય. એક દિવસ જ્યારે તેઓ ઠાકોરજીને શ્લોક સંભળાવી રહ્યા હતા તે જ સમયે કોઈ સંત તેમને મળવા આવ્યા અને તેઓ સંત સેવાને મહાન કાર્ય માનીને ભગવાનને શ્લોક સંભળાવવાનું છોડીને તેમને મળવા ગયા. વાતચીતમાં સમય વધારે થઈ ગયો. આ બાજુ ભગવાનનું ધૈર્ય પણ સરાહનીય હતું. તેમણે તેમને સચેત કરવા માટે અંદરથી એક થાળ બહાર ફેંક્યો. થાળના અવાજથી તેમના વાર્તાલાપનો ક્રમ તૂટ્યો અને તેઓ ફરી ઠાકોરજીને શ્લોક સંભળાવવા ગયા તો તેઓ ઠપકો આપતા બોલ્યા, પંડિતજી, તમે તો મારી ઉપેક્ષા કરીને બીજાને મળવા ચાલ્યા જાઓ છો. તેમણે કહ્યું, પ્રભુ, આપની ઉપેક્ષા તો કરી શકાય, પણ કોઈ સંતની ઉપેક્ષા તમે સહી શકશો?
તમારી ઉપેક્ષા હું કરું એ તો બરોબર છે, પણ કોઈ સંતની ઉપેક્ષા કરો તો તમે પાછા સહી નહીં શકો એ કે. એટલે ઠાકોરજી તેમની સંત નિષ્ઠા જોઈને બહુ પ્રસન્ન થઈ ગયા અને બોલ્યા, સારું પંડિતજી, હવે શ્લોક સંભળાવો. તેઓ પણ પ્રભુની સાંભળવાની જિજ્ઞાસાનો વિચાર કરીને ગદગદ થઈ ગયા અને દરરોજ સો શ્લોક સંભળાવવાનો નિયમ દ્રઢ કરી લીધો. આપણે કોઈ વાત કરી હોય તો આપણે એમ કે એવું થોડું હોય, પણ જે મહાપુરુષો હતા એને સામે ભગવાન વાતું કરતા અને ત્યારે જ ભાવ વિભોર થઈ જતા અને એને સામે રોતા, આવું બધું થતું, એમને એમ ન થતું. આપણે શું છે, પરંપરા અહીંયા નથી એટલે આપણને ન ખબર હોય. બાકી જગન્નાથપુરીમાં જાઓ ત્યાં જેટલા ભક્તો થઈ ગયા અને જગન્નાથ ભગવાનને દર્શન આપેલા, જાજુ એવું જોવા મળે તમને. આપણે તો હું અહીંયા બધા પરસાધારી જાજા થઈ ગયા એટલે ઓછું ખબર પડે. અને જેને અનુભવ થયો એને કોઈને કીધું નથી કે નથી આપી દીક્ષા કે કોઈને શિષ્ય જ ન બનાવ્યા, એમને માયકે રાખો અહીં છે. અને અત્યારે જેને ખબર છે થોડી ઘણી, અમુક બે પાંચ એવા મહાત્મા થઈ ગયેલા છે, એવડા મહાત્મા જેના નામ છે દાસ સતાર થઈ ગયા, અમુક ઉગમ ઉગારામ થઈ ગયા, આ નિરાજ મહારાજ થઈ ગયા, એ બધા થઈ ગયા, એ અરસામાં જે થઈ ગયા એ પછીનું વાંહે શૂન્ય થઈ ગયેલું છે. પછી જે બધા અત્યારના હાલના આચાર્યો આવી ગયા એ બધા તો પૂર્ણ બ્રહ્મને પામી ગયેલા છે,
હમ એ વાત જ ન થાય.
એવું એટલે એ ન બધું ભેગું થાય. એટલે આપણે અહીંયા આ શીલો આખો સુકાઈ ગયેલો છે. નકર અહીંયા બધે બધાને ભગવાન મળે ને હાલની તારીખમાં એને આ બધું થાય તો અહીંયા થવું જોઈએ ને, પણ અહીં નથી થતું. એનું મેન કારણ આ અહીંયા હું લોભ આવી ગયો કે આને સમાજને કાંઈ ખબર પડવી પડે ન પડે તો કાંઈ નહીં, આપણું પેટ ભરાય છે, આપણી કોઠી ભરાય છે, આવી લાલસા બધાની મનની મેલી મુરાદ કહેવાય, એટલે ન હાલે. નહીંતર આજની તારીખમાં વૃંદાવનમાં એવા મહાપુરુષો છે કે આજની તારીખમાં એવડે બધાને દર્શન થાય છે અને કરે છે.
હમ.
શ્રી ભૂગર્ભ ગોસાઈજીનું ચરિત્ર બતાવે છે. ભૂગર્ભ ગોસાઈજી શ્રી ચૈતન્ય મહાપ્રભુના કૃપાપાત્ર શિષ્ય, શ્રી ગદાધર પંડિતના શિષ્ય હતા. તેઓ શ્રી લોકનાથ ગોસ્વામીની સાથે વૃંદાવન આવ્યા હતા અને પછી વૃંદાવનમાં જ રહી ગયા. વૃંદાવન છોડીને ક્યાંય ગયા નથી. ઝાઝાના ભક્તો થઈ ગયા ને એવડાના જીવનનો નિયમ બનાવી લીધો કે હવે બસ આ ચોર્યાસી કોષની બહાર ક્યારેય નહીં જવાનું, એવો નિયમ આ ઝાઝા અત્યારે હાલમાંય છે એવા અમુક મહાત્મા કે એને એવો ગુરુથી નિયમ મળી ગયેલો અથવા તેને લઈ લીધો સંકલ્પ કે હવે આ શરીર પડી જાય ક્યાં હું એની બહાર નહીં. અને એવો સંસારથી તદ્દન વિરક્ત અને ભગવાનની રૂપ માધુરીમાં અત્યંત અનુરક્ત હતા. રસિક ભક્તોની સાથે મળીને તેઓ તે જ રૂપ માધુરીનું આસ્વાદન લેતા હતા. ભગવાનનું માનસી ચિંતન, માનસી અર્ચન, વંદન જ તેમના જીવનનો આધાર હતો. ભગવાનની માનસી મૂર્તિને નિરંતર નિહાળ્યા કરતા અને તેમના મનની વૃત્તિ સદા તે યુગલ સ્વરૂપના ચિંતનમાં લીન રહેતી હતી.
શ્રી ગોવર્ધનજીની ગોવર્ધનજી મહારાજની નિત્ય પરિક્રમા કરવી તેમની દૈનિક દિનચર્યા હતી. એટલે રોજ ગોવર્ધનની પરિક્રમા કરવી એટલે છત્રીસ કિલોમીટર થાય હો. છત્રીસ કિલોમીટર છે, એ છત્રીસ કિલોમીટરના વિસ્તારમાં છે. તમે પરિક્રમા કરો ને તો હેલો નથી. બારથી ચૌદ કિલોમીટરનું તો રેન્જ છે વૃંદાવનની. એટલે એમ ન માની લેતા કે હેલું છે.
આ તળાજા પંદર થાય આપણે માનો
કાંઈ ને તોલો તો હલાવવો જ પડે ને તારે.
હા, એ તો બરોબર છે. એ તો હું એને કહું છત્રીસ કિલોમીટર થાય એમ.
બે તળાવ છે ને, બે તળાવ.
ના પાડે બિચારો, આમ આમ કરે, બીજું શું કરે?
હા, હાલની તારીખમાં એક હું તમને પછી બતાવું, એક મહાત્મા છે હાલની તારીખમાં રોજ વૃંદાવનની ત્રણ પરિક્રમા કરે, બાર તેરી છત્રીસ કિલોમીટર ડેઈલી.
કરે એ તો
અને વળી તમે જોવો, તમે આમ જોવો, તમને બતાવો ઘડીક ખમો, દોડતા જ હોય એક ધારા.
એ તો જુવાન આદમી હોય ભાઈ કરે, કેમ આપણે કરીએ કે
તમારી તમારી જેવી ઉંમર, જુવાન નહીં.
ઉંમર પણ એની કેળવેલું હોય કાંઈક શરીર,
હા, એમ એવી રીતનું
ભજન હોય, ભજન થઈ ગયેલું હોય.
અને શરીરને
રોજની ત્રણ પરિક્રમા કરવાની અને પછી દર્શન.
તો બાપુ કહેવાય પાછા.
શ્રી ગોવર્ધનજી મહારાજની નિત્ય પરિક્રમા કરવી તેમની દિનચર્યાનો દૈનિક ચર્યાનો એક ભાગ હતો. એક દિવસ તેઓ પ્રેમની અધિકતાના કારણે બેસુધ થઈને પરિક્રમા કરી રહ્યા હતા. તેથી એક શિલા સાથે તેમનો પગ ટકરાઈ ગયો. જોરથી ઠોકર વાગી હતી, તેથી હા કૃષ્ણ કહીને બેસી ગયા. પગમાંથી લોહીની ધારા વહેવા લાગી. પીડા વધારે હોવાથી ચાલવું મુશ્કેલ થઈ ગયું હતું. તેમને પોતાના શારીરિક કષ્ટ કરતાં વધારે એ વાતની માનસિક પીડા હતી કે શ્રી ગોવર્ધન મહારાજની પરિક્રમા તો થઈ ન શકી. પગે લાગ્યું એનું દુઃખ નહોતું, પણ જે પરિક્રમા કરવાનું એ બંધ થઈ ગઈ ને, ઊભું રહી ગયું કે નહીં, એનું એનું દુઃખ હતું એમ. હવે કુટીર સુધી જઈ શકીશ નહીં તો ત્યાં પ્રતિષ્ઠિત ઠાકોરજીની પણ સેવા પૂજા થઈ શકશે નહીં. કોઈ રીતે હા કૃષ્ણ હા કૃષ્ણ કરીને દિવસ પસાર કર્યો. સંધ્યાકાળ થવા આવી. હવે તો તેમને વધારે કષ્ટ થવા લાગ્યું. સાંજ પડી ગઈ એટલે દુખવા મળ્યો વધારે પગ. ઠાકોરજીની સાયમ પૂજા આરતી કઈ રીતે થશે? ભક્ત વત્સલ ભગવાનની પોતાના ભક્તનું ભગવાનથી પોતાના ભક્તનું કષ્ટ જોવાઈ શકાયું નહીં અને તેઓ એક બળવાન સાધુ રૂપે તેમની પાસે આવ્યા અને તેમના ના કહેવા છતાં તેમને ખંભા ઉપર બેસાડીને કુટીર સુધી મૂકી ગયા. આ ભગ આ ભક્તિ છે ને આ ભગવાન છે ભલા માણા. ક્યારેય કોઈ ભક્તને ક્યારે હેરાન નથી થવા દીધો.
ન થવા જાય ને એને શીંગડે રાશ હોય એનું
બસ હેરાન નથી થવા દીધો એમ એને પૂર્ણ તમને નિષ્ઠા લાગી ગઈ, એની માથે મૂકી ગયો એટલે લગભગ આ સુધી કોઈ નથી ટક્યો અને તમારું બધુંય પૂરું કરી નાખે. પણ આપણે તો હું વિશ્વાસ નથી રહેતો, મેન તકલીફ એ છે. ને આવડા કોઈ આમાં તમે ઝાઝા જોવો ને તો કે બધા સંન્યાસી નહોતા, આમાં ઝાઝા ગૃહસ્થો છે.
એ તો બધા કરે ને વિશ્વાસ એને બંધાઈ જાય ને.
તો ખભા પર બેસાડીને કુટીર સુધી મૂકી ગયા. હવે તે સાધુને આભાર વ્યક્ત કરવા જતા હતા ત્યાં તે અંતર્ધ્યાન થઈ ગયા. એને કહેવાય કહેવા ગયા કે ભાઈ તમારો આભાર એમ ત્યાં વૈયા.
હવે ક્યાં વાર લાગે અંતર્ધ્યાન થવામાં ને પ્રગટ થવામાં? જરીએ વાર નહીં. આંખ મીસે ઉગાડે તો ટપક
હમ હવે તેમને સમજાઈ ગયું કે મારા ઠાકોરજી સાધુના વેશમાં મને ખભા પર બેસાડીને અહીં સુધી લઈ આવ્યા. હવે તો તેમના દુઃખની સીમા ન રહી અને તેઓ એવું વિચારીને રડવા લાગ્યા કે મારાથી તો ઠાકોરજીની સેવા ન થઈ શકી, ઉલટાની મેં જ તેમની સેવા કરાવી લીધી.
હમ.
તેમની આ વ્યાકુળતા જોઈને શ્રી ઠાકોરજીએ તેમને સ્વપ્નમાં કહ્યું, ગુસાઈજી, ભક્તોનું દુઃખ હું જોઈ શકતો નથી.
હમ.
જ્યાં સુધી હું તેમનું દુઃખ દૂર કરીને સુખી નથી કરી દેતો ત્યાં સુધી મારા મનને વિશ્રામ મળતો નથી. તમારી માથે અસહ્ય દુઃખ આવી જાય, તમારું પ્રારબ્ધ પૂરું થવાનું હોય તો આવે, અને કાં પરીક્ષા થતી હોય તમારા જીવનની તો આવે. અને એક વસ્તુ એ રીતે હોય કે તમે અસહ્ય પાપ કર્યા હોય કદાચ, અને પૂરવનું થોડું ઘણું હોય, કેમ કે આ શરીર જે બંધાણું એ પાપ પુણ્યના ઓલાથી બંધાણેલું છે, બરોબર? તો એ કદાચ તમારા પાપ ભોગવવાનું બાકી હોય ને અહીંયા તમારું પુણ્ય હાલતું હોય ને એમાં તમે ભજન શરૂ કર્યું, માની લો તમારો શીલો આમ હાલતો હોય ને એને બદલે કોઈક બે જણા એવા મળી ગયા સારા માણસો અને અને ભજનમાં તમે લાગી ગયા, તો પહેલાં તમારી માથે શું આવે ખબર છે?
આમ થોડી જાય.
ઓલું પૂરવનું અને આ જન્મનું બેનું દુઃખ હોય ને એ સવાર થઈ જાય સીધું.
હમ.
કેમ કે તમને ભોગવવું તો પડશે જ તે, એ ન છૂટકે. એટલે પહેલાં તમને એટલા બધા આમ ડગાવી જાય ને એની ન પૂછો વાત, એ દુઃખ તમારે અહીંયા પૂરું થઈ જાય અને અહીંયા તમારો સમય બદલી જાય.
અને સુખમાં બાપુ થઈ જાય એનું શું કરું? એ અમે જ કંઈક છીએ.
સુખમાં બાપુ છે, સુખમાં થવાતું
પછી વાહે ઓલું આવે ને તારે ખબર પડે કે આ તો આપણે તો આવા કાયા હાલે
સુખમ બાપુ ન થવાય ને.
ન થવાય સુખમાં બાપુ.
એવું નથી લાગે.
કોઈ તમારી પ્રશંસા કરે, કોઈ તમને માન મોટાઈ આપે, આ વિષયમાં એ ન હોવું જોઈએ.
હવે મોટા આપે એટલે આપણે પડતી હોય.
આ તો ભાઈ તરત ફગાવી નાખે, આ કોઈ સામાન્ય થોડું છે. અને જેને એવું કરવું છે એની માટે એ છે તે આપણે ક્યાં ના પાડીએ ભાઈ, જેને પૂંજાવવું છે દુનિયામાં એ બધા કરે છે ને, આપણે ક્યાં કોઈને કહેવા જઈએ. પણ હું તો મારું એવું માનવું છે, ભક્તિ કરવી હોય તો એ વિષય ન હોવો જોઈએ. હા, આમે આવ્યા આપણે એવો વિરોધ નથી કરતા. ઘણા જે ઝાઝા આપણે એવા જોવા મળે, સ્ત્રીનો નિષેધ છે ને આમ છે ને તેમ છે ને, પણ કાંઈ નહીં, બધાય હાલે. પણ મતલબ આપણીથી થોડાક આગા હોય અને આપણે વાત કરીએ કે એના પ્રશ્નનો જવાબ આપી શકીએ એટલે રેડી, બીજું કાંઈ એમાં લાંબુ ન કરવાનું હોય. જ્યાં સુધી ભક્તોના દુઃખ દૂર નથી કરી દેતો ત્યાં સુધી મારા મનને વિશ્રામ મળતો નથી. તેથી મને વ્યર્થ તેથી તમે વ્યર્થ સંકોચ ન કરો. ભગવાનની આવી અમૃતમય વાણી સાંભળીને અને તેમની ભક્તવત્સલતા જોઈને તેઓ ગદગદ થઈ ગયા. આવા ભગવત કૃપા પાત્ર હતા શ્રી ભૂગર્ભ ગોસાઈજી.